અધર્મ પર વિજયના પ્રતિક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્રપૂજા કરી હતી પરંપરાગત સાથે ડ્રોનની પણ પૂજા કરવામાં આવી હતી જે ગુજરાત પોલીસના બદલાયેલા સમય અને આધુનિકીકરણ તરફના ઝુકાવને દર્શાવે છે આ સાથે તેઓએ ગોધરા કાર્યવાહીને લઈને પણ નિવેદન આપતા જણાવ્યું કે સરકારી જગ્યા પર મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા આ બંને એક સાથે નહીં ચલાવી શકાય શસ્ત્ર પૂજા બાદ હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને દશેરા પર્વની શુભકામનાઓ આપી અને કહ્યું કે આજે દશેરાના દિવસે ગુજરાત પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. અહીં વર્ષો જૂના શસ્ત્રો અને આજના લેટેસ્ટ હથિયારો નજરે પડી રહ્યા છે. પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના આ શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી છે. અધર્મ પર ધર્મના વિજયનો પ્રતિક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભગવાન શ્રી रामचंद्र जी ના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્ર થી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે છે ચાહે આર્મ્સ વેપન્સ હોય કે પછી